જય શ્રી કૃષ્ણ. બધા સાથે ગાન કરજો તો આનંદ આવશે. એ તેડી જાવ તો અમારા મન ઠરશે, તેડી જાવ તો અમારા મન ઠરશે. હું તો જોઉં રે શ્રી ગોકુલની રીત રે, તેડી જાવ તો, એ તેડી જાવ તો અમારા મન ઠરશે. એ વાલા વન રાતે વન રડી આમણું રે, સોહામણા શ્રી ઠકુરણી ઘાટ રે, સોહામણી તે વાય વાલો વાસલડી. એ તો ઈ તો બલભદ્રજી કેરા વીર રે, તેડી જાવ તો અમારા મન ઠરશે. એ ત્યાં સાતે મંદિર સો આમણા રે, ત્યાં સાતે મંદિર સો આમણા રે, ભુવન ભુવન વસે વ્રજ નાથ રે, તેડી જાવ તો, એ તેડી જાવ તો અમારા મન ઠરશે. એ માથે મોર મુકુટ સો હામણા રે, એ પીતાંબર સોહે અંગ રે, ગલે હાર સોહે ગુ જાતણા રે. એથી એથી રૂડો દિશે છે રંગ રે, તેડી જાવ તો, એ તેડી જાવ તો અમારા મન ઠરશે. એ વાલા વન રાતે વનની કુંજ મારે, એ અમને અમને કેમ નવ સૈર જા મોર રે, અમે હેલ કરત નંદ લાલ શું. એ નયણે નિરખત નયણે નિરખત નંદ કિશોર રે, તેડી જાવ તો, એ તેડી જાવ તો અમારા મન ઠરશે.
એ વાલા વન રાતે વનની કુંજ મારે. એ મારો વાલોજી ખેલ નિત્ય રાસ રે, વસે શ્રી વલ્લભાચાર્યજીના લાડીલા, વસે શ્રી વલ્લભાચાર્યજીના લાડીલા. એ બલિહારી માધવ દાસ રે, બલિહારી માધવ દાસ રે, તેડી જાવ તો એ તેડી જાવ તો અમારા મન ઠરશે. એ હું તો જોઉં શ્રી ગોકુલની રીત રે, મારે જોવી શ્રી ગોકુલની રીત રે, તેડી જાવ તો એ તેડી જાવ તો અમારા મન ઠરશે. જય શ્રી કૃષ્ણ.